જો મિત્રો તમે પણ યુટ્યુબમાંથી પૈસા કમાવાનું વિચારી રહ્યા છો અને બે હજાર પચીસની અંદર યુટ્યુબ ચેનલ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો તમારા મનમાં એક પ્રશ્ન જરૂરથી આવશે કે આપણે યુટ્યુબ ચેનલ બનાવી લઈએ તો યુટ્યુબમાંથી પૈસા કઈ કઈ રીતે કમાઈ શકીએ છીએ. તો આજની વિડીયોની અંદર છે ને હું તમને યુટ્યુબમાં પૈસા કમાવાના પ્રકાર જણાવીશ, જેમાં તમારી ચેનલ જો મોનિટાઈઝ ના હોય ને તો પણ તમે યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકશો, એ પણ હું તમને અહીંયા જણાવવાનો છું. તો એ જાણવા માટે તમારે છે ને વિડીયો છેલ્લે સુધી જોવો પડશે અને બે હજાર પચીસની અંદર જો તમે યુટ્યુબ ચેનલની શરૂઆત કરવા માંગો છો તો એની પહેલાં વિડીયો જોઈ લો, એટલે તમને પણ મોટિવેશન મળે કે યુટ્યુબમાંથી કઈ કઈ રીતે આપણે પૈસા કમાઈ શકીએ છીએ અને લોકો કેટલા અહીંયાથી પૈસા કમાઈ રહ્યા છે. તો આ સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર હું તમને આપવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને જો પહેલી વાર આપણી ચેનલની અંદર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી નવો વિડીયો આવશે તો એની નોટિફિકેશન તમને મળતી જશે. તો મિત્રો હવે આપણે યુટ્યુબમાંથી પૈસા કમાવા માટે સૌથી પહેલાં તો જરૂર પડશે આપણે એક યુટ્યુબ ચેનલની. તો જો તમે હજુ યુટ્યુબ ચેનલ નથી બનાવી તો હું આના પછી એક વિડીયો બીજો લાવીશ કે તમે યુટ્યુબ ચેનલ બે હજાર પચીસની અંદર સંપૂર્ણ સેટિંગ સાથે કઈ રીતે બનાવી શકો છો. તો એ જાણવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એ વિડીયો આવશે તો તમામ સેટિંગ સાથેની હું તમને ચેનલ બનાવતા શીખવાડી દઈશ. તો મિત્રો યુટ્યુબમાંથી પૈસા કમાવા માટેનો સૌથી પહેલો પ્રકાર છે એ છે ગૂગલ એડસેન્સ, એટલે કે તમારી યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થાય અને પછી તમે યુટ્યુબમાં તમારી કમાણી શરૂ થાય. તો એના માટે તમારે જુઓ યુટ્યુબ ચેનલ બનાવ્યા પછી એક હજાર સબસ્ક્રાઇબ પૂરા કરવાના હોય છે અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો કરવાનો હોય છે. આ ક્રાઇટેરિયા તમારો પૂરો થઈ જાય એટલે પછી તમે મોનિટાઈઝ માટે અપ્લાય કરો, તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય અને તમારે યુટ્યુબની કમાણી શરૂ થઈ જાય છે. તો આના માટે આપણે યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ કરવી પડે છે ત્યારે આપણે કમાણી કરી શકીએ છીએ. તો આ રીતે જો તમે શોર્ટ વિડીયો બનાવો છો, યુટ્યુબમાં બે વિડીયો હોય છે, એક શોર્ટ અને લોંગ. તો જો તમે શોર્ટ વિડીયો બનાવતા હોય તો એની અંદર પણ એવું જ છે કે તમારે એક હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના હોય અને બીજી બાજુ તમારે નેવું દિવસની અંદર દસ મિલિયન વ્યૂઝ બધા વિડીયોના થઈને પૂરા કરવાના હોય શોર્ટ વિડીયોની અંદર, તો પણ તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે અને તમે યુટ્યુબમાંથી કમાણી કરવાની શરૂઆત કરી શકો છો. હવે આપણે વાત કરીએ યુટ્યુબમાંથી પૈસા કમાવા માટેનો બીજો પ્રકાર, તો એ છે સ્પોન્સરશીપ. હવે ઘણા લોકોને ખબર હશે કે સ્પોન્સરશીપ શું છે, પણ જેમને ખબર ના હોય એમને જણાવી દઉં કે સ્પોન્સરશીપથી પણ યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકાય છે. અને આ સ્પોન્સરશીપથી પૈસા કમાવા માટે ચેનલ મોનિટાઈઝની કોઈ જરૂર નથી. જો તમારી ચેનલ મોનિટાઈઝ નથી છતાં પણ તમે અહીંયા યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકો છો. તો કેવી રીતે? તો માની લો કે તમારી ચેનલની અંદર વધારે સબસ્ક્રાઈબ છે, વ્યૂઝ વધારે આવે છે, તો અમુક જે કંપની હોય છે કે એમની કંપનીને આગળ લઈ જવા માટે તમને સ્પોન્સર વિડીયો બનાવવાનું કહેશે, તો તમે જે એમનો વિડીયો બનાવો તો એની તમને રકમ મળશે અને તમે એમાં પૈસા કમાઈ શકશો. તો આ રીતે ઘણા બધા તમે યુટ્યુબર કદાચ જોતા હશો, ચેનલ જોતા હોય તો તો કોઈ એપ્લિકેશનની જે પ્રમોટ કરતા હોય છે, કોઈ લિંક આપેલી હોય એ રીતે મતલબ વેબસાઇટની કોઈ પ્રમોશન કરતા હોય છે, આ રીતે એ સ્પોન્સરશીપથી ઘણા બધા પૈસા કમાય છે. તમે વિચાર્યું નહીં હોય કે જો તમારા સારા વ્યૂઝ આવતા હોય ને સારા સબસ્ક્રાઈબ બેઝ હોય ને, તો જે તમે ગૂગલ એડસેન્સની કમાણી હોય ને એના કરતાં પણ બે ઘણા પૈસા અહીંયાથી આ જે સ્પોન્સરશીપ જે ઓપ્શન છે એના દ્વારા તમે કમાઈ શકો છો. તો એના માટે તમારે શરૂઆત કરવી પડશે એક યુટ્યુબ ચેનલની અને સારું સબસ્ક્રાઈબ બનાવવા પડશે અને વ્યૂઝ પણ સારા વિડીયોની અંદર આવતા હોવા જોઈએ. હવે મિત્રો આપણે યુટ્યુબમાંથી પૈસા કમાવા માટેનો ત્રીજો પ્રકાર છે એ છે અફિલિએટ માર્કેટિંગ. અફિલિએટ માર્કેટિંગ જેમને ખબર ના હોય એમને કહી દઉં શું છે. તો માની લો કે કોઈ પ્રોડક્ટ છે તો એ પ્રોડક્ટની લિંક તમારે ડિસ્ક્રિપ્શનની અંદર નાખવાની હોય અને ત્યાંથી જે તમારા વિડીયો જોનારા વ્યક્તિ છે, કોઈ લોકો છે, એ લિંક દ્વારા એ પ્રોડક્ટને ખરીદે છે તો એમાં અમુક ટકા કમિશન તમારા ખાતામાં જમા થશે અને ત્યાંથી તમે સારી એવી કમાણી પણ કરી શકશો. હાલમાં તમે જોતા હશો કે યુટ્યુબની અંદર પણ આવો ઓપ્શન આવી ગયો છે કે ઘણા બધાના તમે કદાચ વિડીયો જોતા હોય ને તો એમાં જ નીચે પ્રોડક્ટ કરીને બધા જે એડ કરેલા હોય છે ત્યાંથી જો કોઈ વ્યક્તિ ખરીદે છે, એ પ્રોડક્ટ ખરીદે છે કોઈ પણ વસ્તુ, તો એનું જે અમુક ટકા કમિશન છે એ જે ક્રિએટર છે, જે વિડીયો બનાવ્યો છે એને મળી જશે. તો આ રીતે ઘણા લોકો પૈસા કમાય છે અને હાલમાં કમાઈ પણ રહ્યા છે. તો આ રીતના પણ તમે યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ કર્યા વગર પણ આ રીતે તમે અહીંયા જે મેં કીધું અફિલિએટ માર્કેટિંગ, એમાંથી પૈસા તમે કમાઈ શકો છો. હવે મિત્રો આપણો યુટ્યુબમાંથી પૈસા કમાવાનો છેલ્લો પ્રકાર છે એ છે ચોથો, રેફર એન્ડ અર્ન. તો ઘણા લોકોને ખબર નહીં હોય રેફર એન્ડ અર્ન શું છે, પણ અમુક લોકો તો જાણતા જ હશે, કારણ કે રેફર એન્ડ અર્ન છે ને એનાથી ઘણા લોકો પૈસા કમાય છે. તો માની લો કોઈ એવું એપ્લિકેશન છે કે કોઈ વ્યક્તિને ડાઉનલોડ કરવાના વીસ કે પચાસ રૂપિયા આપે છે, તો તમે બીજા વ્યક્તિને એ ડાઉનલોડ કરાવો અને એ વ્યક્તિ ડાઉનલોડ કરે તો તમને એ પૈસા મળી જાય છે. તો આ જ કામ જો તમે યુટ્યુબની અંદર કરો છો, કોઈ એવું રેફરવાળું જે એપ્લિકેશન છે એની લિંક તમે ડિસ્ક્રિપ્શનની અંદર આપો છો અને તમારો વિડીયો બહુ લોકો જુએ છે, તો એમાંથી અમુક લોકો પણ એ વ્યક્તિ જે અમુક લોકો એ એપ્લિકેશન ડાઉનલોડ કરશે ને તો એમાં તમને સારું એવું જે છે રેફર એન્ડ અર્નના પૈસા મળે છે. તો ઘણા લોકો છે ને હાલમાં આ રીતે પૈસા કમાય છે. તમે જોયું હશે અમુક ગેમિંગની જે લિંકો આપે છે, આ રીતે બધા જે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મતલબ તમને ડાઉનલોડ કરવાનું કહે છે, તો એમને એનું એમને પૈસા મળતા હોય છે એટલા માટે કહેતા હોય છે. તો આ રીતે પણ જો તમારી ચેનલ મોનિટાઈઝ નથી ને છતાં પણ તમે આ રીતે પૈસા કમાઈ શકો છો. અમુક લોકોએ તો સ્પેશિયલ આ રીતના જે ચેનલ યુટ્યુબમાં બનાવેલી હોય છે રેફર એન્ડ અર્નના એપ્લિકેશનવાળી, કે કોઈ નવું એપ્લિકેશન આવે અને એમની લિંક છે એમના ડિસ્ક્રિપ્શનની અંદર આપે અને પછી જે એમાંથી કોઈ ડાઉનલોડ કરે તો એમને સારા એવા પૈસા મળે. તો આ રીતની ચેનલ જલ્દીથી મોનિટાઈઝ નથી થતી, પણ આ રીતે પૈસા બહુ લોકો કમાઈ રહ્યા છે. તો યુટ્યુબની જો તમે શરૂઆત કરો છો ચેનલની, તો યુટ્યુબમાં પૈસા કમાવાના મુખ્ય ચાર રસ્તાઓ છે જેના દ્વારા તમે યુટ્યુબમાંથી સારી એવી કમાણી કરી શકો છો. એમાં જે આપણું મેન છે યુટ્યુબમાં પૈસા કમાવાનું એ છે એક હજાર આપણા સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો થઈ જાય અને આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય, પછી આપણે યુટ્યુબમાંથી સારી એવી કમાણીની શરૂઆત કરી શકીએ છીએ. તો જો તમે પણ બે હજાર પચીસની અંદર યુટ્યુબમાંથી પૈસા કમાવાનું વિચારી રહ્યા છો તો પછી વિડીયો બનાવવાનું શરૂ કરો અને એક ચેનલનું નામ બનાવો, કઈ રીતના વિડીયો બનાવવા છે એક કેટેગરી નક્કી કરો અને વિડીયો બનાવવાની શરૂઆત કરો. તો યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી એનો વિડીયો હું છે ને આ ચેનલની અંદર તમને અહીંયા બતાવીશ સંપૂર્ણ સેટિંગ સાથે, કારણ કે બે હજાર પચીસની અંદર અમુક જે અપડેટ આવ્યા હશે વિડીયો બનાવીને તમને અહીંયા મોકલીશ ચેનલની અંદર, એટલે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તો તમને વિડીયો મળી જશે. તો આશા રાખું છું કે આ માહિતીમાં તમને ખ્યાલ આવી ગયો હશે. જો કોઈ પણ પ્રશ્ન તમારા મનની અંદર હોય તો તમે મને કમેન્ટમાં પૂછી શકો છો અથવા ડાયરેક્ટ મારી જોડે વાત કરવી હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર પણ તમે ડાયરેક્ટ મને મેસેજ કરી શકો છો.
તો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી હજુ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.